મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન ચાલે છે દસ તારીખે બોટાદ અંદર આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાધુભાઈ કરપડા અને હજારો પાંચ હજાર ખેડૂતોએ મોટા પ્રમાણમાં આંદોલન કર્યું બોટાદની અંદર પંદર વીસ વર્ષથી કપાસની અંદર ખેડૂતોને લૂંટબાજી ચાલતી હતી અને કરજાનો એક ના નિયમ તરીકે એને ઓળખતા હતા એટલે કે કપાસ ખરીદ્યા પછી વેપારી એના જીનમાં લઈ જાય પછી હોવા બસો રૂપિયા ભાવ ઓછો કરે ચૌદસો રૂપિયાનો ભાવ હોય તો તેરસો રૂપિયા કરી નાખે તેરસો રૂપિયાનો ભાવ હોય તો અગિયારસો રૂપિયા છે ચારસો રૂપિયા એમ સો રૂપિયાની કે બસો રૂપિયાની લૂંટ ખુલે આમ ચલાવતા હતા એ બાબતે કાલે રાજુભાઈ ખડપરાએ આટલા હજાર ખેડૂતો ભેગા કરી આંદોલન કર્યું અને એમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેને છેલ્લે મોખિક હા પાડી કે હવે અમે કબજો નહીં કાપવા દઈએ એટલે એ ચેરમેનની ભાષા જ સ્પષ્ટ બતાવે છે કે એ માર્કેટિંગ યાર્ડમાં કપાતો તો આ બિનકાયદેસર બીજા એના આગેવાનો જે પોલીસે ધરપકડ કરી છે એ સરકારના ઈશારે ધરપકડ થઈ છે અને પોલીસોએ જે ખેડૂતો ઉપર દમન ગુજરાત છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને પોલીસ હવે સરકારના ઈશારે કામ કરે છે એટલે પોલીસને પણ અમારી ચેતવણી છે કે તમે દરેક તો માનવતા દાખવો એમ અમે કેમ પકડીને આ ખેડૂતો લાવતા હોય અને તમે એના ઉપર જુલમ કરો તમને શરમ નથી આવતી તમને જે તમારે તમારા જે કપડાં છે તમે જે દૂધ પીવો છો ને અમારા ખેડૂતોના પૈસાનો ટેક્સ તમારા ઘરમાં આવે છે એટલે પોલીસ સ્ટેશનને પણ મારી ખુલ્લી ચેલેન્જ છે કે આવનારા દિવસોમાં તમારે પણ પાછું બીજાની સરકાર હેઠળ કામ કરવું પડશે અને પછી પાછા તમારે ઉપર જોઈએ એટલે આ ધરપકડને અમે સખત શબ્દોમાં વઘોડી કાઢીએ છીએ અને રાજુભાઈ કરપડાને સાથીદાર મિત્રોને એ બોટાદ જિલ્લાના અંદર આંદોલન થયો અને એને બીજા જિલ્લાની અંદર અત્યારે અમને જાણકાર વર્તુળો પાસે જાણવા મળ્યું કે એને અમરેલીમાં ગોઠવી રાખવામાં આવ્યા છે તો તમે બિન કાયદાસર અને ખોટી રીતેથી આ જુલમ કરો છો એટલે આવનારા દિવસોની અંદર મારી તબિયત બરાબર નથી મને હટક આવી ગયેલો છે મને ડૉક્ટરોએ ના પાડેલી છે મારા પરિવારે પણ ના પાડેલી છે છતાં પણ આવા પ્રસંગો થાય ત્યારે મારા સ્કૂલ દાદાને આવવું પડે છે અત્યારે ખેડૂતોના આશીર્વાદ અને મા ભગવતીની કૃપાથી મારી તબિયત સારું પણ આવનારા દિવસોમાં જ્યારે જરૂર પડશે ત્યારે અમે આ આ બોટાદ એક નહી આખા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે ઈ મામા કંસ કરતા વધારે નાણાયક છે એને છાતી ચોકીને હું કહું છું આ મહુવાની અંદર પણ હું છેલ્લા પંદર વર્ષથી માર્કેટિંગ યાર્ડના કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય એની સામે અમે લડતા આવીએ છીએ મહુવાની અંદર પણ ડુંગળીમાં ખુલે આમ લૂંટ ચાલે છે હો બસો રૂપિયાનો ભાવ ફેર મોવામાં આવે છે આ તપાસની અંદર પણ હો પચાસ રૂપિયાનો ભાવ ફેર આવે છે હમણાં જ બે દિવસ નવ તારીખે અમે મોવા માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે તપાસ કરી ત્યારે એક ખેડૂતની સીલ કોઈ ભાવે માગી નહીં હો રૂપિયાની મણે માગી નહીં અને એ ખેડૂતની સીંગ ઉભી રહી ગામના ખેડૂતને એટલે આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ મામા કંઠ કરતા નાળાયક છે અને લૂટેલી દુલ્હન જેવા છે જેમ લૂટેલી દુલ્હન વાળો ગોટો વાળીને બધું લઈને વહી જાય એમ આ ખેડૂતોને ચિત્ર છે અને માથે મોટા બોલ લગાવી દે જય મોગલને જય ખોડિયારને જય ગૌતમને જય ભવાની જય હનુમાન આ તમને આ ભગવાનના નામ લગાડી અને દુકાનો ચલાવો છો તમારા કોઈ બી તમારા છોકરા સુખી નહીં થાય ખેડૂતોને લૂંટજો ને તો તમારા તમારી પ્રજાને ભોગવવું પડશે એટલે અમારી ખુલ્લી ચેલેન્જ છે સરકાર ખુલ્લી ચેલેન્જ છે કે તમે સમજી ગુજરાતના ખેડૂતો હવે ના છૂટકેદરવાળી કરવાના છે વાળી કરવાના છે આ તમને જો સમજો તો અમારી સમજણ છે હું કાંઈ ભારતીય કિસાન સંઘની જોડે તમારા હાથમાં લઈને ફરવું એ હું નથી માતો હું તો તમારી છાતી માટે પગ દઈ અને તમારા જીભ ખેંચી લઉં સરકારના એમાં થવું એટલે તમને સમજણ છે તો માનો તો સમજણ છે નકર ભેગું થવાની તૈયારી તમે રાખી લેજો અને જો ખેડૂતો હોય જો ગુજરાતના ખેડૂતોની આંખ લાલ થાય તો નેપાળવાળી હાર નહીં લાગે તમારી પોલીસ તો હું તમારું લશ્કર નહીં અમે ભડાકે દઈ દઈએ ટાઈપના અમે ખેડૂતો થઈ પણ અત્યારે લોકશાહી છે એટલે લોકશાહી ની ધબે લડવાની અમને છૂટ છે અને કાયદાનો ભંગ કર્યો એ કરી ને સર એ કપા છે ચૌદસો ને સોળ રૂપિયા સરકારે અમને મિનિમિયમ ભાવ એટલે ઓછામાં ઓછો ભાવ આપેલો છે આ કોઈ વધારે ભાવ તો ચૌદસો ને સોળસો ને ચૌદ બાર રૂપિયા થી નીચો આ કપા છું અત્યારે નામ આપ માર્ક મહુઆ માર્કેટિંગ યાર્ડની અંદર આ કપા આઠસોથી બારસો રૂપિયામાં વેચાણો આ વેપારીઓને આ માગવો ન થવા આ નમાલી સરકાર છે માઇક આંગલી સરકાર છે એક વખત બોલ્યા હોય તો ફરી વખત એનું પાલન થવું હવે આના કરતાં તો પહેલાના રાજા મહારાજાઓ સારા હતા ભાવનગરના મહારાજાને ઓગણીસો ને ત્રીસમાં પાંચ ખેડૂતોએ જઈને ફરિયાદ કરી હતી કે બાપુ અમારે લેણું ખૂબ વધી ગયું એક જ ધારકે એને આખા ભાવનગર એના અઢારસો પાટણના ખેડૂતોનું તમામ લેણું માફ કરી દીધું અને આ ખતડીની સરકાર બેઠીને ખેડૂતોના મતથી બેઠી અને તમે અમારું એક ખતર્યું માફ નથી કરતા તમારી કરતાં તો મનમોહનસિંહની સરકાર હારી હતી અને ખેડૂતોના લેણા તો માફ કર્યા હતા અમે કોઈ પક્ષના કોઈ ઓલાના વખાણ કરતા નથી પણ હકીકત હોય તો કેવી જ પડે હમણાં થોડાક વર્ષ પહેલા આ સરકારે પણ જાણે છે કે જ્યારે શંકરસિંહ વાઘેલા કાપડ મંત્રી હતા ત્યારે કપાસના કોઈ ત્રણસો સાતસો રૂપિયામાં ધણી નહોતો વાઘેલા એ મુખ્ય કાપડ મંત્રી હતા એક જ કે કેન્દ્રમાં નિયમ કરી નાખ્યો કે કાલ સવારમાંથી જ આખા દેશના ખેડૂતોનો કપાસ નવસો ને ત્રીસમાં વેચાવો જોઈએ આખા દેશના ખેડૂતોનો કપાસ નવસો ને ત્રીસમાં વેચ બે હજાર બારમાં ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી કહેતા હતા કે કેન્દ્રની સરકાર ખેડૂતોને ભાવ નથી એ વખતે ખેડૂતોને તપાસના અઢારસોથી પંદરસો રૂપિયા મળતા હતા અને આજે નરેન્દ્રભાઈ ત્યાં વડાપ્રધાન તરીકે બેઠા છે અમિતભાઈ ત્યાં ગૃહમંત્રી તરીકે બેઠા છે અને ઈદરા જેવું મોટું કરે અને શિવરાજસિંહ ચૌહાણ સહી કૃષિ મંત્રી બન ગયા છે તમને શરમ આવી જોઈએ કે અત્યારે ગુજરાતને દેશના ખેડૂતોના બારસો રૂપિયા બે હજાર પચીસમાં આવે બે હજાર પચીસમાં પચાસ બે હજાર બારમાં ચાલીસ રૂપિયાનું લીટર પેટ્રોલ હતું ને અત્યારે પાછો સો રૂપિયાનું લીટર ડીઝલ ને પેટ્રોલ છે તમામ ચીજના ભાવ ખેડૂતોને વધી એટલે અમારી સીધી જ વાત છે તમે ખેડૂતોને એક માળ કપાસના અઢી હજાર રૂપિયા આપો ચીંગના ખેડૂતોને બે હજાર રૂપિયા આપો અમે વધારે કાંઈ માગતા નથી વધારે જો તમારે તમને અમને લાઠ બધું દેવું પડે તો લાઠ બધું દેવું હોય તો અમારે તમારી આ તંત્ર બે બે હજાર રૂપિયા વીજળીના બિલ માફને અમારે કાંઈ જોતું નથી અમને આપી દો સ્વામીનાથન કમિશન ના નિયમ પ્રમાણે ભાવ એટલે અમારે તમારું બીજું કાંઈ સહાય નહોતી તમે તમારે વેપારીને આવ્યો અમારે અમારા બધા પૈસા લ્યો પણ તમે ખેડૂતોને લૂંટવાનું બંધ કરો અને માર્કેટિંગ યાર્ડના નેતાઓને દૂધની મંડળીઓવાળાને ડિસ્ટ્રિક કોપરેટિવ બેંક અને ડિસ્ટ્રિક્ટ કોપરેટિવના તમામ મંડળીઓ ગામડામાં ચાલે ગામડામાં દૂધની ડેરીઓવાળાને તો મારી ખુલ્લી ચેલેન્જ છે કે દિવાળી પછી લાભ પાંચમ પછી જેમ સિંહ બકરા માટે ત્રાસ કહે એમ તમારી માટે ત્રાસ કરો છો તમારી જાતના ખતડીના તમે તો સુલમ કરી નાખ્યો તમને તો ઊભા વેચરી નાખવા જોવેતરી નાખવા જોવે તમે દસ લાખની ગાડીઓના પૈસાની છે તમારા બાપના પૈસા નથી આ તમે શેર બનાવ્યો શેર મેં તમે હું તંબુરા બનાવ્યો આપણ તમારા શેરના ખેડૂતોના પૈસા તમે શેર બનાવેલા છે ચોક્કસ વાવાઝોડામાં મોવાનો શેર પડી ગયો હતો એમાં પાંચ દસ લાખ રૂપિયા નાખવાની જરૂર હતી તમે એ શેરને નવા શેરને ફાડી દીધો અને બે કરોડનો બીજો બનાવ્યો અને તમારા છોકરા વીસ લાખ વીસ કરોડ રૂપિયા દુકાનમાં હારી ગયા તમે નું ચાલીસ કરોડ નું ઘટી ના તમે એ જવો એટલે અમારે ના જોવા મને મોવા નહીં પણ આખા ગુજરાતના તમામે તમામ યાર્ડોની તમામે તમામ દૂધની મંડળીઓની અમૂલ ડેરીથી લઈને સર્વોત્તમ ડેરી ઊંધીના અને રાજકોટની વિઠ્ઠલભાઈની ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ થી લઈને લઈને કોઈ અહીંથી નાનુભાઈ વાઘાણીની ડિસ્ટ્રિક્ટ અને માવેશીની ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકની રગે રગ હું ચાણું ઈ જવા હું તમારા કાસલા ગમે ત્યારે પકડી લેવાનો છું પકડી લેવાનો છું બાકી ખેડૂતો જો એક ફેરી જાગૃત થયા અમારી આરે આવ્યા ને તો તમારા તાવણ કાઢી નાખશું ખેડૂતો જાગૃત નથી થતા એ મોટો અભાવ જય જય